મેં હવે એવું કર્યું છે. અલા એ અલ્યા આ બાજુ તો મેળવી હતી. આ માએ જેમ નહીં.
ઉકાળા મેલી જાય.
અલ્યા ઉગા એમ ના ભાઈ ઉગા આવા કેમ
આ પંખો મો કરેલો વાયરો ના નાખતો.
કે બામણો બધું કરશે એ તો. આ લુગડા લઈ લે ફટાફટ. હે
અત્યારે કેમ એ આવે છે?
લે અમે એક એક ચાન મેલી જાય, એક એક ચાન મેલી જાય એમ.
પેલા હવળે હવળે તો
અલ્યા અડધા અડધા મેલ્યા હેડ ગયો અમે. અરે ચાર સુધરતી અરે આ પેલા પાછા છોકરા આ બાજુ થઈ રહ્યા છે અરે પણ મને લાગે એવું કરો.
વારે અત્યારે કેમ એ આવે છે? ઉકાળો કે હજુ તો લીલા પોણે વાર થઈ રહી, હજુ તો ટોક પડી.
અલ્યા બે આવશે હમણાં પકડ છે હમણાં. ભાઈ તો બે સોટા પડી એની ઘડી કોઈ ભેજી પર પાછું.
સારું.
હો ઓય
ઓ આ એ શીખરી તો છે આવી છે.
શું લે પછી તમે કાલની વાત આમ ચમ આમ પેલા થઈ ગયા છો યાર?
પૈસા હવે મરવા પડે.
હા,
પૈસાનો એન્ડ આવી ગયો હવે.
એટલે એમ આટલે એન્ડ આવતો છે.
એન્ડ લાવવા વાળા લાવી દીધો.
હા,
એન્ડ લાવવા વાળાને લાવ્યો છે.
કેમ શું થયું એમ તો કહો.
વેવાઈ નો ફોન આવ્યો તો વેવાઈ એમ કીધું કે મારે હગું રાખવું નહીં, મારે જોવા આપવું નહીં.
હા હા હા,
તેમાં તમને મારે કાલ કેવું તો પણ કીધું નથી.
અને એમાં તો આબા નતા જ.
મેં મારે કેન્સર કર્યું છે.
તમે કાલે એમ કીધું કે હવે નહીં જાવ, થોડું થોડી શક તો પડી ગયો તો પણ એટલે હું કને ના પાડી કોઈ ખબર તમે?
ખબર હોત ને તો તમને ખબર છે, પણ એ ખબર નહીં મને, નહીં ખબર.
હા, નહીં ખબર. એટલે હવે કુવારાના હો હાગા આપણે બીજું હગું આવશે.
પણ અમથા ગરીબ ને વાતડી અને બાળી છે ને, પણ એ અમથા જો મને ખબર છે કે મારો દુશ્મન એક જ છે ગામમાં.
હા, ઓય
કયો ખબર છે?
હા,
પેલો કાળ મોટો રંગ કાળિયો મુંદો ઈરો જ છે.
ઓય, હા,
એના સિવાય મારો દુશ્મન આખા ગામમાં કોઈ નહીં.
એવું એમ?
હા, એને તો ઓનો છે યાર.
પણ આપણે ખબર વગર ના કહેવાય ડાયરેક્ટ એમ.
મને પાક્કે સો ટકા નવ્વાણું ટકા વિશ્વાસ છે કે એને જ ભોગો માર્યો છે.
એવું એમ?
હા, અને અમથા તને બીજી વાત કરું, આ હાગુર્યું નહીં મોરવાઈ બોરવાઈ કોઈ નતા રાખ્યા વાસમાં.
નકમ નક્કી કર્યા વગર ના કહેવાય પાછો. હા
એવાય ડાયરેક્ટ મારે શું હાગા થતા હતા ને તે ડાયરેક્ટ કે હાગું કરવું છે, છોકરા ડાયરેક્ટ ગમાડી દીધો, ડાયરેક્ટ ફરી ગયા, ફોન કરીને ડાયરેક્ટ ના પડી.
હા, અને ડાયરેક્ટ ફરી ગયા હોય. ઓ
પણ હું વેવાઈને કીધું છે, વેવાઈ તમે પોત દાડા શાંતિ રાખજો, પોત દાડામાં એ માણસ હું ગોતી તમારા નજરે લાવ્યું.
એવું એમ?
હા, અને હાગું તો હું રાખવાનો જ છું.
એ તો કે કોઈ નહીં, આપણે કુંવારા ના હો આગળ.
હોય હવે ના વેવાઈ સબૂત લઈ જવા કીધું છે.
એવું એમ?
એ માણસ પકડ લાવજો, હગું આપણે તોડવાનું નહીં, રાખવાનું જ છે. સબૂત લઈને જવાનું છે, કરશે શું વિચારો.
પછી ચિંતા ના કરો, હું હાગુ ગોતવા સાવ દૂર છો તમને.
હા,
હો,
હગું ગોતવાનું ચાલુ રાખો અને આર્યું રહ્યું કે નહીં સબૂત લઈને જા નહીં તો હગું તૂટશે નહીં.
એવું એમ ને?
હોય યાટું નહીં, પણ હવે હું જઉં છું કાળું ફાય
યારતા ના પાછો તમે, એટલે પણ આમ ઝઘડો બગડો ના કરતા પછી.
ઝઘડો નહીં કરું.
હો ને, હું જાઉં.
સારું હો, સારું તો હું પાછા હાથમાં આવું.
એ હા.
એ સારું. હવે તો કાળું ગમે તે ગોમમાં હોય, શ્યામમાં હોય કે જોડે વગડે હોય કે જોડે ઝાડ ઉપર થાય, કાળું જ્યાં આવે ગમે તે ગોતી ગોતીને તો ના મારું ને તો આ કોળીઓ નોમ નહીં મારું તો હવે ખબર જ નહીં કે.
ઓહો, શેમમાં ગોત્યા, ગમમાં ગોત્યા, વગડે ગોત્યા અને ઘરમાં જેવા પડ્યા છે. હવે ખબર પડશે. ઉઠ ઉઠ ઉઠા.
શું છે યાર?
હા, ઉભો થા, આયો.
શું છે?
ખબર છે કે
શું આવ્યો કે?
ત્યારે ગમે તે ગોતશે? મને તો ખબર તો હતી કે ગમે તે આયો ઘટીયો ગમે તે ગોતી નાખશે તને.
એટલે શું હતું?
હા, એટલે તને મારા છોકરા બાપુ તોડાવવાનું મળ્યું તો બમુ કે બીજા છોકરા જ હતા?
શું હતું?
હા, મારા છોકરા એટલો દેખાતો તો
ઉભા રહે. અલ્યા શાંતિ રાખ કી લાલા કમળા, હમણાં પણ મારામાં જોર છે આમ તો.
એટલે આજ ગમે એવું જોર લાય ની કોને બંકો આજ તો.
ઈ બંકો થયો પેલા વાત કર, શું છે કે
ઓય, મારા છોકરા લાગુ કેમ તોડાઈ પીએ ભગત કેમ મારે?
કે અત્યારે તારા છોકરા પેલા પેલા છોટિયાનું જો મારી વાત સાંભળ, તું અમને છોડી ગયો છે ને એનો હું બદલો લે આવ્યો, પણ એ તારા છોકરા હગાની મને ખબર નહીં.
હા, છોટિયાનો. ઓય, હા, ઓય, હા,
હું તો દાદા બહાર ગયેલો હતો, કોઈ હતો જ નહીં.
હાચું બોલ, હાચું બોલ.
અરે હા, શું કહું છું?
તું ઘરે ઘંટીઓના આટા ખાઈને બેઠો, મને ખબર છે.
તો ખાઈ રહ્યો, પણ તારા છોકરાનો હગામાં હું જોતો નહીં.
એવું એમ ને?
હોય.
અને તોડાયું છે.
હા,
આજ તો જતો કે તું તોડાયું છે તો પછી હમું નહીં આવે.
ને મેં હું દોડતો જ નહીં પણ.
હાચું બોલી તો મારા છોકરાનું હગું તોડાય કે
હા, શું ઈ તો હવે મને શી ખબર, તને ખબર.
મને એવું હતું કે મારા આખા ગામમાં દુશ્મન તો એકલો જ છે.
દુશ્મન તો હતો પણ હગું મેં નહીં તોડાય.
હોય એવું એમ ને? માથું છે ને?
અરે હું તો દોડતો જ નહીં.
હા, તો હવે હવે ખબર પડશે કે હાથું તોડાય કે તમે.
ઓ તારી, આ તો રવા આ બેઠા છે લ્યા. પણ હેડો તો બેઠા, આપણે તો હગું તોડાયું છે. એટલે ઘટુ છે ને વગર તો મને મારી ગયો છે. આ વરાજે આપણને બેટા પણ પલાઠા પલાઠા રહ્યા છે. આપણે બદલો લેવાનો પણ બધું નક્કી કરી જો આ ખોટું નીકળે ને તો ગટુને એવા ઝાપુ તો બધા ગટુ થઈ જાય.
હું કહેતો તો લ્યા કે લુગડા મોય મેલ મોય મેલ તો લુગડા ના મેલે પણ એ આ હાવે નહીં પલાળ્યા. ફુવારા ફુવારા બધું એમ નેમ રમણ ભમણ ના શું કરું?
કાકા, ફોન આવ્યો લ્યો.
હા,
છોકરો ફોન આવ્યો.
ઓ ચાલુ છે. હલો, હા બોલો બોલો. ઓહો, તોડી નાખ્યું ને? બરોબર કર્યું, બરોબર કર્યું. ઓ અમે એનામાં કોઈ ઠકાણું નતું, છોકરામાં કોઈ નતું કે પૈસામાં કોઈ નતું. હોય હોય ના, બરોબર કર્યું તમે તાર. તો તમને ખબર નહીં, પણ હવે મારે હવે શું કેવું હવે તમારે? હવે તું તાર છે તો તાર શું વાપરવું છે?
એવું શું છે, હભળા દેતા નહીં.
તાર નહીં વાપરું કોઈ. હોય હોય આખો દાડો આ હાઈવે પર રખડતો હોય છે. હોય કોઈ ધંધો કરતા નહીં તો શું તારે? તમે એક દાડો આવો અને હું તમને બતાવું, તો તમારે જો ઈચ્છા થતી હોય તમે ત્યાં કરજો. હગું અમને તો ચો ના છે.
હોવે, એક દાડો આવો તમે, આવો તમે રૂબરૂ હું બતાવું કે કેવા રખડે છે ઈરા, જોવો તમે ખાલી. એવું છે એમ? તો એક કામ કરો ને તમે, આપણે મારો છોકરો છે એમ તો, પણ હવે તો એમ તો ઉંમર થઈ ગઈ છે, તમારે આવું કરવું જ કરી નાખો. આ તમે ના ના આ તમારે હાગુ કોને કરાવ્યું? આ મોરવે કેવો હતો આવો? ઓહો, અલ્યા તમે મહેમાન શું હાવ આવું કરો તમે? અલ્યા વાઈટમાં તો રખડતા હોય એવો તમે ડાયરેક્ટ ઓળખી તો પણ ડાયરેક્ટ હાગુ કરી દેજો. અલ્યા મોરવે વગર હાગુ થાતું છે વળી જો ભાડી તું કોક મોત થાય તને હાગુ થાય એમને થાતું છે. ના ના ના, તમે તાર આવો તરત ઘડી આવો તમે તાર ઘડીએ લગન લઈ રહે તો કોઈ વાંધો નહીં. તમે તાર અરે દાગીના બધું હાલ છે, ખોલે મળી નાખશે. હવે ભાવ ઉતર્યો હો, મેં બધામાં ભાવ ઉતરી ગયો. ઓમરક ના કઈક લમણા મેલો હમણાં
હોભળવા દો પણ નહીં.
તાર ને વાપરો ફોન કરે મહેમાન વાપરે છે. આવો તમે તાર આવી તો તમે તાર ઓય એ તો ભલે તોડી તમે તાર. અમાર ભાઈમાં કોઈ ફૂંચી ખાવાય નહીં, બે દોડાય નહીં. ઓય
આવડી કયો ફોન તો હોભળવા દેતા નહીં, હગાનું બધું કીધે ને બરોબર નું હવે હોભળવું પડશે મારે.
ના ના, તમે તાર આવો, કોઈ વાંધો નહીં. તમે તાર આપડે તમારે જે બેહે તો તમે તાર કરજો. ના ના, છોકરો તો રેડી છે. અમારે કોમ એમ તો તમે નહીં જોતા એમ તો તમે આયા છે તો તમને ખબર છે કે હું ઇધર ગોમ જેલો હતું. હોય કહેતો કે હું સાફા ગયો તો એમ કહેતો. એ હાર હોડો, હારો આવજો તાર.
ઓ ભલે કચો હેડા ગાય કા ગાય કાચો હેડા છો
હા, મેદાનમાં ગમે તે મેદાનમાં એક આદે પાળવાનો છે.
કેમ
એક આદે ને લાશ ઉપર છે તો જો અમને ખાલી
આમ ગાય કાચો તો
મારા સોટિયાનું હગું તોડાય છે કે કે દુશ્મની.
એમ
એક જણા તો મારીને આવ્યો છું ઘરમાં પડીને પુંજા કાઢ્યા તો હજુ કોઈ માણસ હાથમાં ને મારા છોકરાનો ભોગો ચીયો માર્યો.
હા એમ
એ માણસ હાથમાં આવે ને તો ગોતી ગોતીને મારવાનો છે.
હા કરી ધીરે તોડાય એમ.
ઓય
ઓ હોય તો મારા કાકા એ વાત તો કરતા હતા.
શું કહેતા હતા?
કોકનો ફોન આવ્યો હતો કે ઈ તો નહીં હારા, કોઈ ધંધો બંધો નહીં કરતા, પૂંજી ખવાય નહીં, રખડી છે ને એવું બધું કરતા.
એમ કહેતા હતા એમ ને તો તો ઘરનો ને ઘરનો ખૂટ્યો એમ ને.
હોય હીરા એવું કહેતા, વાતો કરતા હતા.
બરેબર તું કયું નોમ લીધું સારું કર્યું છે. તાર નોમ નહીં આવે તું જા. હવે હું તાર કાકો સહી છે એટલે હાલ એમ કે છે મને પેલા
હીરા હાલ તો પુવાર હમ કરતા.
ફુવારા હવે ફુવારા હું એને હમા કરાવું હેઠ ઘરના ને ઘરના ખૂટ્યા.
હું આવું પછી.
સારું
અરે દવા દો.
પાણી ખાસું હેડે. ઓછું ચારી કરવી છે પાવડો લાવ
એય એય બ્રે કોની તો નદીઓ હેડશે હવે.
છે ને.
એટલે તને ખબર હતી આપણે બે દુશ્મન હતી, એ જૂની દુશ્મની હતી બરાબર.
હા હા,
આટલો બધો હજે મને તું ઉતરે મને નથી ખબર.
કેમ
એટલે મારા છોકરામાં શું ખમી હતી તે તું ડાયરેક્ટ મારા વેવાઈને ફોન કરીને તું હગું તોડાયું.
હું કોઈ દાડા લેબડે છે ને એસો નહીં ઉતરી ગયા તો, અને એટલે બધા હજી જો ઉતરું હું.
તો સાચું સાચું બોલી જા, નકે નહોતું થાય. આ દૂજે હાથ નહીં ઉપાડ્યો પણ હવે હાથ ઉપાડ્યો.
એટલે હા શું છે વાત કરો છો?
તું એ હગું નહીં તોડાયું
શું લે આપણે થોડા ઉપર હાકુ છોકરો હાકુ થતો તો આપણે રાજી.
એટલે તું તું સાચું આમ નહીં બોલે એમ ને. સાચું બોલ, બોલ સાચું, એક શબ્દ નહીં, સાચું બોલ, સાચું બોલ.
આ છે ને આને ઉપર,
હગું તોડાયું નહીં તોડાયું?
આ છે ને ઉપર, આ છે ને આને ઉપર હાથ
હા, આજ તો તને આ તો જીવ તો ભયમાં ઘાલવાનો. સાચું બોલ, હગું તોડાયું નહીં તોડાયું?
સોર સોર કરીને ભાઈ પણ નહીં રાખું બા, વરા રાખજો પાછા.
ભાઈ પણ અમે નહીં રે, તું અમે કેમ રાખ્યું જ છે?
ઓય ના ના
એટલે આવી શું દુશ્મની વેર વાળ્યો ભયમાં હગું તોડાયું, તને લાજ આપી જોય.
મોટા પડો છો એટલે રવા દીધો ને કે
તને મારા છોકરે શું બગાડ્યું તારું? મારી તો અલગ વાત છે, પણ મારા છોકરે તારું બગાડ્યું તું.
એટલે આપણને તમે એમને મગજ પડે એમને છે ને આને તમે થાપ થોડો એમ કહો પેલા
સમાચાર મળ્યા એટલે આવ્યો કે વગર તું તો સબૂત છે મારા પાસે.
કયો કેવા વાળો કયો લાયો બાપા
તારો છોકરો જ છે મારા સબૂત. તારા છોકરો બોલાય, તારા છોકરા બોલાય, બોલાય, તારા છોકરા બોલાય, બોલાય, હાલને બોલાય,
ચો છે ચો છે હું બોલાવતો ઉભા રહો તમે. સારું હું હાલી આવું, ઉભા રહો તમે.
હાલને હાલ બોલે ને આવજે. આવો હટલે ને આવો.
શું છે લે, શું છે તમ વાત વાત બોલે તારો તારો જો મારી ગયો.
જો આજેવાન શાંતિ. આજેવાન એટલો હરખમાં હતો ને, હાલ તો હાવ હરખ મૂડે જ મારી ગયું મારતો.
હા, મને તો તું કાલ કીધું તું, હું આ તાર ઘેર કીધું હવે જવું ઈએ બે હા બધા ભેગા થઈને મહેમાન આવે તો એટલે.
તમે આ હતા સાચી વાત, મહેમાને આપવા હતા પણ કન્ના ને કન્ના ખૂટ્યા મન તો.
હા, વળી કોણ ખૂટ્યું?
મારો ભાઈ જૂનું વેર મારા છોકરા અંગત વાર્યું, મારા છોકરાનું હગું તોડી નાખ્યું.
ચમ શું કરવા એવું કર્યું?
વેવાઈને ડાયરેક્ટ ફોન કરીને એમ કીધું કે છોકરો રખડે છે ને પછલો દારૂ પીને ફરે છે.
તો જો પાછો એવું
એ હાથવા ગયો છે છોકરા, એના છોકરા હાથવા ગયો.
આ આયેલો
એટલે
શું હતું લે? વર વર શું હતું?
શું હતું મને શું ખબર?
તું સાચું બોલ, અરે ફોનમાં વાત કરતા નતા કરતા?
હોય
હા પૂછ.
તે શું હતું?
એમ પેલી વાત નતા કરતા મહેમાનને આ રખડતા પાછા કા છોકરા ચોર આગળ ચોટિયાને
જી ઓ તારી અલ્યા સાઠિયા તારે ચો કહેવાના આવતું તું એ
કેવું પણ વાત કરો તમે નહીં બોલો પાછું.
તો આખા ગામમાં કઈ હતા તો. ના ના
વિશ્વાસ તમે કરો હું નહીં કરતો.
એટલે છોકરાને બીવરાય નહીં, છોકરાને બીવરાય ને. આજે મારે પાંચ મિનિટ શાંતિ રાખજો.
વર હતું વર.
વપડો
એટલે શું તને બરબડિયો થતો એટલો બધો તું ડાયરેક્ટ મને હગું તોડી નાખાય? કેમ તને નતું ખટાતું? ભાઈના છોકરાને હગું થતું હતું
અમે એ નામ શું છે અમારા નહીં કુવારો.
એટલે એ નામ તો યાર તમારો કુવારો તો તમે જે ગોચી મહેનત કરો એટલે એના મહેનત છે પણ આવતો હતો.
એ તો મહેમાન કે અમારે કે નહીં કરવું કે આગું કે
મહેમાનને શું મેં કાંઈ કાંઈ કરું એવું?
તો મહેમાન કે મને પૂછ્યું ખાલી એને કે છોકરો કેવો હશે?
હા હા
છોકરો છોકરો જબર રૂપાળો છે બરાબર, પણ રખડપટ્ટીઓ કરે ખૂબ.
હા, એવું અલ્યા રખડપટીઓ કરે તો તારા હગા ભાઈનો છોકરો હતો પૈણતો તો તારે એમાં રાજી રહેવું તું કે?
ઓય ઓય હો, પણ અમારા કુંવારો નતો ફરતો.
પણ કુવારો ફરતો તો તું આટલા દાડા છે તારા ડોળા બંધ થઈ ગયા, તારા ડોળા ખોલી જવું પડે કે ત્યાં કાકુ ગોતવા.
ઓવે ભેગા કર્યા છે, ઓને કરાયા છે ઓને.
કેમ આટલા બધા ભેગા કર્યા? કેમ એ તમારા ભાઈ નહીં યાર?
હું ન
કોને એનો ભાઈ હગો છે મોટો, પેલો જેણો પણ ઊંધાયા કર્યા છે.
હું ખબર ગોતતો તો, હું નતો કહેતો કે મારો આ હાગુ તોડાય કે નહીં, એ મોણો ત્યારનો ગોતતો તો બાપડા પેલા પુંજાનો મુજબ દુશ્મન મારો છે, એને માર્યો વગર જોતો અને છેલ્લે કન્ના કન્ના હાગુ તોડાય.
હા હા, એટલે હું તમે ના નથી પાડી યાર, એવું લોહા પર ચાપટ ના કરાય યાર કોઈને તારી
ટક્કર નથી જલાતી.
તો હોય ને.
ના ના પુંજાન માર્યો પણ ઓને હાગુ તોડાય છે કન્ના કન્ના.
ઓહો, આ તો ઘરનો દાજ્યો મોય ભળી ગયો છે એમ કોઈ.
ઓવે
એટલે હવે તારા હગું છોડાનું કારણ શું હતું કે મેન વાત તું મને એટલે એટલે તને ચમ નથી કો તકતું
હાગુ તોડાવવાનું કારણ હવે હીરો ની કે હું કે આવ્યો એ શું કે એના મોઢું કે એને કપાળની ખબર નહીં હોય. ક્યાં એની મારી ડોશી વીસ વર્ષ પહેલાની વાત છે. મારી ડોશી ને ઓન ડોશી બે અમે ચાર જણા ભેગા અમાર રહેતો અને અરે બે લડે ને એમાં ત્યાં ઝઘડો થયો હતો અને એને આર્યું વેર વાળ્યું પૂછો વાળું.
એટલું જૂનું વેર વાળવું હતું તારે તો તારે પછી વાળવું તાર છોકરાના હગામ છોકરાને શું કેમ ભોગો મારતો ફરે છો?
ડોશી ડોશી આટલો બધો વાના કરો ના ડોશી.
એટલે આ દોઢસો તો સો જઈએ, પણ તમે એ શું માસે કે બે ભાઈ વેર ઘાલો છો?
ડોશી મને કે આ વાયર કે આપણે કે પેલો ઝઘડો થયો તો એટલે કે વાયર કે હગું નહીં થવા દેવું, અને એને કે મેણું માર્યું હતું એટલે જ કે હગું નહીં થવા દેવું.
હવે તમે મૂકું એમ કરો, પાછો વેવાઈને ફોન કરીને કહી દો છોકરા હગું કરાવી દો અસલ વ્યવસ્થિત દુનિયા ની અને કહી દો કે હું ભૂલી ગયો તો મને કોઈ ખબર જ નહીં મોલી અસલ બે ધંધા કરે છે એમ કહો.
એ તો વેવાય તો આવે છે પૂરો.
ના હાલ હાલ ફોન કર વેવાઈને એમ કે કે છોકરો ધંધો કરે છે, છોકરો ચોકન રખડા બતાય. હું હું તો રખડું જ છું, તો આજે હું રખડું છું, તમને ખબર છે મારો છોકરો રખડે છે.
વાત હાચી વાત ના
તું ફોન કર વેવાઈને અને તારે ભેગું થઈને વિવાહ કરાવવા પડશે. તું તો ભાઈ છે, વિચાર એવું
તો તમારા છોકરાને કહેજો બરોબર પૈણાયો પાસે રહી, પણ જો એને કહેજો કે તમારે કે હગું કે ફેર પાછો અમારા છોકરાને કે ગોતજો કે હંગાશ કે.
સારું. એ તો ગોચી, પણ તું ફોન કર પેલા. હાલ હાલ ફોન કર, આજે ફોન કરાવ.
એ તો એ છોકરાને જ આપણે મોરવે કરશે ફેર નહીં.
હા, એને કરજો પાછો, કહેજો પાછો, તમારે કેવું પડશે.
ફોન કરીને કહી દે.
પેલા બંને બંધો આવે.
આજે તમારી વાત હવે એક એક નક્કી કર્યું આ જમાનામાં કે આપણા ને આપણા ઘરના હગું તોડાવે તો બહારનો ભરભારો હગું કરાવે તો વિચાર કરે.
હા
આમ સાચી વાત ને?
વિચાર જ કરે કે વાત હાચી.
આ જમાનામાં મારું વધારે થાય છે,
કાકા ભાઈનો હાલમાં વિશ્વાસ કર્યા જેવો નથી.
વિશ્વા ના કરાય.
હવે તમે ફોન કરો ફટાફટ કહી દો.
હવે હું ફોન કરું બરાબર.
ફોન કરી શું કહેજો ખબર છે? ઈ મોજું કશું નહીં, છોકરો અસલ ધંધો કરે છે, ભલે અહીંયા ડોહો રખડતો ડોહો રખડે છે પણ પીતો પીતો નહીં, એમ ધંધો વ્યવસ્થિત કરે છે.
ઓ યાર કોક નું કેવું વાપરશો ને વેવાઈ કે મને ફોન આવશે, હું કહું યાર.
હોય
હલો, હવે અત્યારે નહીં આ બુરો હાર્યો, કેમ કે હવે અમારા છોકરો થોડો કઈ જેણો પડે છે મારો કે મારે કે હવે કે હાલ નહીં પડવું કઈ. હવે આપણે પેલા અમારા ભાઈ હતા કે નહીં, એ છોકરાનો આગું કરો કરવો. હવે ઈ તો તમે જુઓ ને તમે ઈ તો કોમ કરશે, આ પુતરાય કરશે, તો હાઈ નહીં કરતો એ હું પાયે બેસીને કોમ કરાવરાયું નહીં કરે તો છૂટા ધોકા મેલે તો જોર હોય લે તમે વેવાઈને આલું
હાલો રેવાઈ, બીજું કોઈ નતું. અરે મન મેં કૂટી છે. હું તમને સાચી વાત કરું, અમાર બેન જૂનું વેર હતું એટલે જૂના વેર હારું કરીને હાકું તોડાયું છે. અને તમે બુડો કોકના વાદે ચો સળવાના આવે છે? હું ખરાબ છું, હું દારૂડિયો છું, મારો છોકરો નોકરી કરે, ધંધો કરે છે, મારો છોકરો રાખશે કે મારે ચો પેલું કરવું છે? હું તો આજ છું કાલ નહીં. આ મનમાં કૂટે છે, બીજું કોઈ નહીં. પૂછો મારું કે જૂનું વેર વાળ્યું કે આટું વાળ્યું? વાત કરો, કો એમ સાચું બોલો.
હો હોય હા એ હવે ભૂલી જાય તો અમે બધું હવે, પણ એ તો હવે પાહે રહીને પાઈને આવશે.
ઓય,
અને તો છોકરાને એમ કે નહીં કોઈ નહીં કે તો થોડો ઠપકો આવ્યો.
અને જોવા એટલે આવી જાઓ. અને દિવાળી વિવાહ કરવાની છે એટલે
આલ્યો તો વેવાય કોક કિયા કે કરી છે લેજો લ્યો આધાર વિવાહ કરવાના છે.
સારું હાલ વરસાદ જેવું છે એટલે કાલ ગોરું કાઢે તો એટલે આવી જાઓ. એટલે અમે હટાઈનું વરવા જતા અમારે પછી તો એટલે આમ તો કેટલા ઉતાવળિયા છે, ત્રણ દાડા દરિયો કરે છે એટલે ના આવો છે એટલે વારીને પછી દિવાળી વિવાહ કરી દેવા છે.
સારું હવે મેલો હેડો. હવે વાતો ને હગું થઈ જાય ફાઇનલ, કોઈ વાંધો નહીં.
હોય હોય એ હા, આજે મને આયા છે. હોય આજે મને છે. હોય હોય લ્યો આલુ એ ભાઈ
હલો. હા, એટલે આ તો પેલા આશે કઈ ઘેરની ઘેર ડુંગું ઘાલતા હતા, હળગતું હળગતું હોય કશું વાતમાં નહીં. બે ધંધા અસલ કરે છે. આ તો અહીંયા છોકરા સારું કરીને કોકની શરતી ડેરી પગ ઘાલત હોય એની તાણી એનું જૂનું વેર તો, પણ છોકરાને શું હતું?
બચ્ચું સારું કરી હોય
સારું સારું, તમે તાર સુખ શાંતિ આવ કાલે. તારે વરસાદ વાળું વાતાવરણ છે, કાલે આવજો. હોય તો હું વાન બેન તો રાત કરી દઉં. બે ભાઈ હશે હતો એવો ને એવો. એ હા,
કોકી તો ડોશી વાજે સડ્યા હતા.
આ ડોસા વાજે સડ્યા હતા. હાસે કરીને કેવા ભય પડ્યા બે બે ભાજી જાણી.
સ્વર્ગી ખબર મદદ થાય તમારે.
હવે તમે આ કોકનું આવું આવું વાપરશો ને અને સુખ શાંતિ આ કાલે આવજો એટલે થઈ જાય બધું ફાઇનલ. હું કાલ હું આવ્યો તો જોડે રહીને. હો એ એ હા એ હા. તમારે જે ભાઈ ને અસલ લાગે અસલ સંગે સંગે બે જણા વિવાહ કરો રાગે થઈ એ તો પેલો છોકરાનું હકું થઈ જાય ને તો એ છોકરો જ મોરવાઈ જાય એનો.
હોય
બધું હાસુ પણ અમે મારો છું બે ડોશી બાજે સડ્યા.
ડોસેબાજી ના સડાય બે ભાઈ.
મુને તું સડ્યો, મુને સડ્યો, તું સડ્યો.
હું સડ્યો હાસો પણ એ ડોશી ડોશીઓ ડોશીઓ ભેગી થાય એટલે વાયાને શું હોય ખણ ખોતર હોય જ, અને ભયાના ભાગલા પડાવી દે, આ ડોશીઓ જ પડાવી પાછી.
આજે વાત હું દોશી વાજે સડ્યો તો પણ આટલી હદે નતો જો. તું જેટલી હદે જો ખબર હે એ છોકરાના આગળ પોકું ને બહુ. આજે મને શું કેવું તમારું?
બે હાડો હવે બે ભાઈ હાથ મિલાવજો અસલ ચકાચક હાથ મિલાવજો બે ભાઈ હેડો.
અમન તો કઈ કોઈ હરખ હતો, કોઈ હરખ હતો.
સાચી વાત.
એટલે હાથ મિલાવો તો બેડો રાગે પડીને જેવા છો ને એવા હંપે મળી દેજો પાછા.
તારા કરતી આ કાકા બાપાનો ભાઈ વાત કહેવાય. હું છે ક્ષેત્રમાંથી આવ્યો ને એટલા પછી કોમ મને રેડ વળાયું, બધું કોમ કરાયું ને.
એવું એમ
બે હંપે થઈ દેજો. હું જાઉં છું ઘરે, મારે થોડું કોમ છે હો.
પછી કોમ કાં તો મને ફોન કરજો, હું થોડું કોમ છે જઉં.
સારું તે સારું.
એ હારું મારે હવે પાણી કાઢવું છે, આવજો તન.
સારું.
છોકરા, હવે આ એક કામ કર, તો પાવડો લેતા ત્યાં વાઈટમાં હમ કરવું પડશે.
હા
હવે આ દિવાળી વિવાહ છે, હવે બે ચાર ટોલા નખાવા પર આ તો ખાડા પાણી હેડે ને મેં આવ્યો છે એ તો હરખું કરી લુગડો જો પલાળે.
સારું.
હું કહેતો તો હું કહેતો તો આ લુગડો હું કહેતો હું પેલા પલાળે પલાળે
એટલે કાલ ફેર જોઈ નાખશે.
એટલે તારા તારા સી હું કહું
ઉકાવ છે અત્યારે તો તડકો કાઢે છે ઉકાશી.
અલ્યા પણ હાલ હવે વાવથી તો હાલ મેં રહી ગયો ઘણી વાર એટલે
મેં કોઈ ધોયા આગળ તો
હાલ હું કહે થોડા વાવથી તો પહેરવા થાય કાલે.
કાલે આવું છું પહેરવાનું પછી પહેર.
હવે સાર વાડા જેમ જેમ જાય તું
હા
સાર વાડા શું પહેરી જાય? આલે ફેરફાર પવન તો સારમાં તો વધો ના આવે, ધોઈ નાખવાનો કાલ ફેર અસલા હારો.
સારું
હો અને તાર માં આવે એટલે રોધાન કરજો કે ત્યાં ભાઈ તો હું લાયો પણ મોડું થાય મારે હો, હું આવું છું.
સારું.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.